આ ભનાભાઈ હીરાભાઈ અને ડેરા ડુંગરીનો, મારી 60 વર્ષની ઉંમર હે, પણ આવા કાદેવમાં હેડી હેડી ના થાય ગયો ડેરીમાં. હું કરું? કને રજૂઆત કરવી?
પટેલિયા ધુળાજી જગતાજી રજૂઆત કરી આ વિડીયો પર. કદાચ કર કંઈક જગ્યાએ હોય તો મને આ રસ્તો હપારી કરી આલજો, અમારી મોટી મહેરબાની હે. અને 200 ઘર આગળ હે. અમારી પરિસ્થિતિ બહુ અત્યારે ગંભીર પરિસ્થિતિ, ખરાબ પરિસ્થિતિ હે. કાથરા તો નથી કાકા, કાકા, કતી હાથો ને મારા ફસાયું, હાથો, હાથો, જરાક હાથો, હાથો.
અમારે કને રજૂઆત કરવી?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મારે આ કને રજૂઆત કરવી?
જો તો કાકા પાડ્યો નહીં બરે.
અમારો હમ કોઈ જોતું નથી. શું કરીએ?
કઈ રીતે કરવું અમારે એમ?
એટલો કાદેવ ઢેસણ બરોબર તો કાદેવ મોંથી નેહરાતું નથી. આ કાદેવ, આ કાદેવ કેટલો અમારે તો હું કરીને જવું? આ નેહરાતું નથી, આ નેહરાતું નથી. હું કરીને જવું આવામાં?
હા.
તો હાજુ મોદું હોય તો અમારી દશા તો જુઓ.
કઈ રીતે જવું એમ? વહીવટીમાં કઈ રીતે અમારે કન રજૂઆત કરી, કઈ જગ્યાએ જવું? આગળ બધું 200 ઘરની વસ્તીમાં બીમારી વધી ગઈ, કોઈ ડિલિવરી હોય, કોઈ તાવ તરી હોય, તો કઈ જગ્યાએ અમારે હું કરીને આવવું ને જવું એમ?
આ એક ટ્રેક્ટર લાવીને આ થોડું ખાલી કરાવ્યું એક ખાડામાં. આવા તો આખા રસ્તા 2 કિલોમીટરમાં ચેટલા ખાડા અહીં. અને આ ટ્રેક્ટર એ ફસાઈ ગયું હતું ને તો ઠીક, ન આ અહીં રહેવાનું, અવર જવર બંધ થઈ જવાની.
દૂધ હું કરીને આલવા જવું, બાઇકની ને હરે.
ઓય થઈને ઢોરો લઈને જવો તો હું કન લઈને જવો? આમાં ટ્રેક્ટર ફસાઈ ગયું હે. અમારે કેવું કરવું?
બોલો બોલો.
અમારા રસ્તાની હાલત જુઓ, અમારો રસ્તો તો જુઓ. બે બે મહિનેથી, ત્રણ ત્રણ મહિનેથી અમે આવા રસ્તામાં 2 કિલોમીટર 2 કિલોમીટર હેડી અને દૂધ ભરવા જઈએ. અમારે આ કને રજૂઆત કરવી? આ કોઈ હોમું જોતું નથી. પંચાયતમાં અમારે તો દેજોણા તલાટી સાહેબ કોક બીમારી કે દવાખાના અહીં તે અહીંયા કોક વહીવટીમાં કોક બેન આવે તે એમનાથી અમારથી કોઈ કહેવાય એવું નથી. કોઈ કન રજૂઆત કરવી? એ જ આવે તો કન રજૂઆત કરવી?
આગળ
આ જુઓ.
મને શું કરવું એમ?
તે સારું હતું નહીં. પેલો પાછો નથી ફોન લાવે. જુડે કાકાને કોમ હતું? હા હા, ધન્યુ કાકા આવે. બે ત્રણ જણાનું બ્રેકિંગ.
કમ્પ્લીટ લોબુ ઉતારો એટલે.
અમારા.